હેલો મિત્રો, તો હવે અમે ફ્રી થઈ ગયા છે. ભાવીએ બધું કામ કરી નાખ્યું છે. બસ હવે તો ફ્રી થઈને હું પાટે બેસી ગયો છું હિચકવા, માવો બાવો ખાઈને. એવું છે. તમે બધા મજા જ કરતા હશો, પોતપોતાના ધંધે વયા ગયા હશો. આગી ને વિડીયો બનાવવા દે ને.
હું વિડીયો બનાવી દે, હું કામ કર્યું તમે વિડીયો બનાવવા, વિડીયો બનાવ. આ જો, આ બતાવો, પેલા તો બતાવો વિડીયો જો તમે આને હું કહું.
શું છે? માવન કાગળ છે, લ્યો.
માન કાગળ હજી હું કચરું કાઢી લીધું. મેં કીધું હવે પોતા મારી દઉં ને તો નવરા થઈને વાડીએ જઈએ આપણે બધું ઘરનું કામ કરીને.
તો હવે ત્યાં બે કાગરિયા લઈ લે ને.
વિચાર કરો, અમે 4-5 કાગળિયા એને કરી નાખ્યા. આ બતાવું તમને આ માવાનું કચરું. હજી હું અહીં કચરું કાઢીને ગઈ છું મિત્રો, અને પોતું મારવું છે મારે.
હા,
તો આમ હાલે કઈ મિત્રો? તમે જોઈ શકો છો મિત્રો, જોઈ કાગળિયા અહીંયા ઓલી બાજુના અમે ફેંકી દીધા, આ બાજુ હજી બે માવાના કાગળિયા. એને કર્યું હું ઈ તમે જો, મેં કામ કર્યું સવારનું અને એને પાછળ પાછળ બગાડ્યું. આવું જ છે, કોમેન્ટ કરજો કઈ કઈ બેનો ઘરે આવું છે. લેડીઝ કામ કરીને ઘરની સાફ સફાઈને ચોખ્ખું કરે અને જેન્ટ્સ પાછળ બેઠા બેઠા બગાડે. એને એમ થાય કે મેં બે માવાના કાગળિયા જ નાખ્યા. કોક આવ્યું હોય ને તો સારું ન લાગે. કોકને શું થાય કારણ કચરા પોતા નહીં કર્યા હોય.
પછી લઈ લે ને, આટલું આટલું બોલ છો તો એના કરતા લઈ લે ને, એટલી વાર નહીં લાગે.
લાઈફ એક સારો મેસેજ છે બધાય માટે કે આવું ન કરાય. કોક કામ કરતો હોય ને તેની મદદ કરો, તમારથી થાતું નથી, કરે છે ને એ બગાડો હો બેઠા બેઠા.
તો મિત્રો, ભાવ આપને સલાહ દઈ ગઈ છે, તો આપણે બધાએ સલાહ લેવાની છે કે કચરો કરતા હોય એને પણ ના પાડો અને કચરો આપણે આપણાથી ન થાય એનું ખાસ ધ્યાન રાખો. એવો આપને બોધ દઈ ગઈ ભાવ. એવું જ તે ને ભાવ?
હા બસ એવું જ.
એવું જ તે ને? હા,
કયો આજથી પ્રતિજ્ઞા લોકો માવો નહીં ખાવ, માવાના કાગળિયા નહીં ફેંકવું,
હું આજથી માવો ખાઈશ પણ માવાનો કાગળ ડસ્ટબિનમાં નાખીશ.
માવો નહીં ખાવ અને માવાનો કાગળિયો નહીં ફેંકવું.
નહીં નહીં ના. જો મિત્રો, તમે સાંભળો છો, તમારી સાક્ષીમાં હું પ્રતિજ્ઞા લઉં છું કે હું માવો ખાઈશ પણ કાગળ ડસ્ટબિનમાં જ નાખીશ. હો હા, તમે બધા પણ હો કોમેન્ટ કરજો.
અને તમે બધા, હું તમે બધા કોમેન્ટ કરજો ને, તમે બધા માવો ખાજો, માપ ખાજો.
હા, તમે બધા પણ કાગળ.
સવાર બપોર સાંજ આખા દીનો એક એક ત્રણ જ ખાવાના નાના નાના.
આ કઈ થોડીક દવા છે હવે બપોર થઈ આવે આમાં.
અને કાગળિયા ડસ્ટબિનમાં નાખવાના. બેનોને હેરાન નહીં કરવાની, ઈંક કરીને મન ફાવીને માવાની પિચકારી નહીં મારવાની, ચૂનાવાળું નહીં કરવાનું.